દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં સુમુલ શુદ્ધ ઘીના પાઉચવાળા આબેહૂબ દેખાય તેવા ડુપ્લિકેટ ઘીના પાઉચ બનાવી રાખી તેમાં ડુપ્લિકેટ ઘી બનાવી તે ઘીનું પાઉચમાં પેકિંગ સામાન્ય ગ્રાહકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકી વેચાણ કરતા ઇસમોને સિંગણપોર ડભોલી પોલીસે ઝડપી પાડ્યા છે. સુરત પોલીસ ડુપ્લિકેટ ખાદ્ય વસ્તુઓના વેચાણ કરનારાઓ પર નજર રાખી બેઠી છે, ત્યારે સિંગણપોર ડભોલી પોલીસે બાતમીના આધારે ડભોલીમાં હરિમાર્ટ શોપમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી ડુપ્લિકેટ ઘી બનાવવામાં વપરાતી સાધન સામગ્રી, પ્રિન્ટિંગ મશીન, પાઉચ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે સ્થળ પરથી લલિત ઇટાલિયા, પ્રતિક ઠક્કર, વિશાલ શાહ અને આશિષ દૂધવાલાને ઝડપી પાડ્યા હતા અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.